સૌ પ્રથમ છઠ્ઠા મહિનાની અંદર બે હજાર ચોવીસના છઠ્ઠા મહિનાની અંદર એનાથી આગળ જવું છે. બે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા બાય ઇલેક્શન આવ્યું હતું બજાર સમિતિ થરાનું. એના ડાયાબી સાક્ષી છે, ગુમાનસિંહ જિલ્લાના અધ્યક્ષ હતા, અમીભાઈ પણ અહીંયા બેઠા છે. ગુમાનસિંહે મને કીધું હતું કે ઈશ્વરભાઈ, આ વખત બાય ઇલેક્શનમાં માર્કેટમાં ચેરમેન તમને બનાવવાના છે, તમારે રહેવાનું છે. આ અમીભાઈ અમીભાઈ છે ને અહીંયા, અમીભાઈની સાક્ષીએ મેં કીધું હતું મારે ચેરમેન થવાનું નથી, ચેરમેન અણદાભાઈને રાખવાના છે. હું કીર્તિસિંહ વાઘેલા સાહેબ પાસે પણ ગયો હતો, એમને પણ વાત કરી હતી કે સાહેબ, આપણે બીજું કંઈ કરવાનું નથી, એમને જ આપણે ચેરમેન બનાવવાના છે. એમને મેન્ડેટ આપીને એમને બાય ઇલેક્શનમાં ચેરમેન બનાવ્યા. એમના પછી ફરીથી બે હજાર ચોવીસની અંદર જ્યારે અમારી મુદત પૂરી થતી હતી એ સમયે છેલ્લી લગભગ છઠ્ઠા મહિનાની અંદર મારા અંદાજ મુજબ દસમી પંદરમી આજુબાજુ મિટિંગ હતી. મિટિંગની અંદર અણદાભી સાહેબે મિટિંગ, હું બીમાર હતો, હું નતો જતો, એટલે લક્ષ્મણભાઈને ફોન આવ્યા કે ઘડીક વાર આય, એટલે હું જઈને બેઠો. મિટિંગ પૂરી થઈ ગઈ હતી. અણદાભી સાહેબે મારા સામું જોઈને કીધું કે ઈશ્વર, ટૂંક સમયમાં એક બે મહિનાની અંદર માર્કેટનું ઇલેક્શન થવાનું છે, તો તમારે ચૂંટણી કરવી છે કે ઇલેક્શન કે બિનહરીફ કરવું છે? મને એમ થયું કે સાહેબ આવું કેમ બોલતા હશે. હું કીધું કે સાહેબ, શા માટે આપણે ચૂંટણી કરવાની હોય, આપણે બધા ભેગા મળીને આપણે બિનહરીફ કરવું જોઈએ. મિત્રો, એ ટાઈમે આ લક્ષ્મણભાઈની સાક્ષી છે, મારા સામું તાકીને ફરીથી એમણે કીધું કે જો ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ પણ હતો, એ સંસ્થાના ડિરેક્ટરની સાથે સાથે પ્રમુખ, ભાજપના પ્રમુખ તરીકે પણ મારું દાયિત્વ હતું. એટલે એમણે સીધે સીધો એવો શબ્દ કર્યો કે ભાઈ, જો બિનહરીફ કરવું હશે તો મારી રીતે થશે, પછી બધા કોઈ અપેક્ષા રાખતા હશો તો થશે નહીં, એમાં પછી કોઈને પૂછવા વાળી વાત આવશે નહીં. તો મેં કીધું કે સાહેબ, આપને યોગ્ય લાગે તે, એમાં મારે વિશેષ શું કહેવાનું હોય, પણ અમારી ગણતરી એવી છે કે આપણે ઇલેક્શન કરવું નથી, આપણે બિનહરીફ કરવું છે. એના પછી મેં ભારતીય જનતા પાર્ટીમાં આ વિષય મૂક્યો કે અણદાભી સાહેબને આપણે આટલું આપવું આપવા છતાં મિત્રો બાવીસ વર્ષ સુધી અમને ભારતીય જનતા પાર્ટીએ એપીએમસી ના ચેરમેન તરીકે રાખ્યા. બે બનાસ બેંકની અંદર એમની પાસે ત્રણ ડિરેક્ટર હતા સોળમાંથી, છતાં ભારતીય જનતા પાર્ટીએ એમને મેન્ડેટ આપીને બનાસ બેંકના ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું. મિત્રો, જિલ્લા પંચાયતના સભ્ય તરીકે એમને ટિકિટ આપી, એમને જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર એમને જિલ્લા પંચાયતના સભ્ય પણ બનાવ્યા. સાથે સાથે આ જ પાર્ટીએ એમને બોધગામ સમિતિના ચેરમેન પણ બનાયા. મિત્રો, જિલ્લા સહકારી સંઘના ચેરમેન પણ પંદર વર્ષ સુધી આ ભારતીય જનતા પાર્ટીએ મોટું મન કરી અને એમને જિલ્લા સહકારી સંઘના ચેરમેન પણ બનાયા. મિત્રો, એથી વિશેષ આ તાલુકાની પ્રજાએ છેલ્લા પચીસ વર્ષથી બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, તો એના ડિરેક્ટર તરીકે પણ અણદાભાઈ પટેલ સાહેબને આપ સૌએ અને ભારતીય જનતા પાર્ટીએ મૂક્યા. મિત્રો, એથી વિશેષ બે હજાર છ ની બે હજાર ત્રણ ની અંદર આખા જિલ્લાની જ્યારે ઇન્ટરની સીટ હતી ત્યારે મને એમને મારે બિલકુલ નતું લડવું, પરંતુ મને સરુપારો ઊભો કરી અને એમને મને ડિરેક્ટર તરીકે લડાયો હતો. જ્યારે બે હજાર છ ની અંદર જીતવાની વાત આવી ત્યારે મિત્રો મેં પણ ફોર્મ ભર્યું હતું, ડાયાભાઈએ પણ ભર્યું હતું અને કરશનભાઈ રમાભાઈએ પણ ફોર્મ ભર્યું હતું. અમે ત્રણેય જણાએ એવું જ કીધું હતું ઓલા લક્ષ્મણભાઈની સાક્ષીએ કે અમને ત્રણેયમાંથી ગમે તેને તમે ડિરેક્ટર બનાવો. મિત્રો, બળજબરીથી કોઈ ના ચાલે, હું નહીં તો મારો ભત્રીજો. એમણે ગોવિંદભાઈ આપણા સ્વર્ગસ્થ, આપણે વાત કરતા પણ મને દુઃખ થાય છે એવું વ્યક્તિત્વ હતું, વિરોધીના પણ તેના વખોણ કરવા પડે એવા ગોવિંદભાઈ જે હતા એ ગોવિંદભાઈ અત્યારે આ દુનિયામાં નથી. એ ગોવિંદભાઈને એમણે ડિરેક્ટર તરીકે ફોર્મ ભરાઈ અને કાકો ભત્રીજો ડિરેક્ટર થયા. હું નહીં તો મારો ભત્રીજો, મારો ભત્રીજો નહીં તો મારો ભાઈ, કોઈ સમાજ નહીં, કોઈ બીજા સમાજનો નહીં, કોઈ પણ જગ્યાએ મોજ હોવો જોઈએ એવા વર્તન સાથે એમણે એ ગોવિંદભાઈને ડિરેક્ટર તરીકે ફોર્મ ભરાઈ બંને કાકો ભત્રીજો ડિરેક્ટર થયા. વિચાર તો કરો, આ તાલુકાની પ્રજાએ અમને કેટલું કેટલું આપ્યું છેલ્લા પચીસ વર્ષથી. આ રાજકારણની અંદર ઘણું ચાલે તો કોઈનું પાંચ વર્ષ, કોઈનું દસ વર્ષ, કોઈનું પંદર વર્ષ, કોઈનું વીસ વર્ષ, ત્રીસ ત્રીસ વર્ષથી એક ધારી સત્તા જ એમના હાથમાં આ તાલુકાની પ્રજાએ આપી છે, ભારતીય જનતા પાર્ટી આપી છે. છતાં મિત્રો વાત ના થાય પણ એક વાત તો મારે કરવી પડશે. આ વિધાનસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ આટલું આપવા છતાં રાતે બે વાગે એમના એક અંગત માણસનો ફોન આવ્યો, એનું નામ નહીં લઉં મિત્રો, હું પણ તેના ભેગો બેઠો ને એની અમુક વાતો ના કરી શકું. મને બે વાગે બોલાયો, હું બે વાગે ગયો કે આપણા સાહેબનો ફોન આવ્યો હતો અને આપણે આવું તેવું કરવાનું છે. અને એવી રીતે મને દસ જગ્યાએ સમાચાર મળ્યા કે આ પાર્ટી વિરુદ્ધનું કામ થાય છે. એ સમયે પાર્ટીએ મને એમ કીધું હતું કે અણદાભાઈએ આ વિધાનસભાની અંદર વિરુદ્ધમાં કામ કર્યું છે, તમારે એમના વિરુદ્ધમાં રિપોર્ટ કરવો પડે. અહીંયા આ પાર્ટી શ્રેષ્ઠ નેતૃત્વ બેઠું છે. અણદાભાઈ માટે એમના હડમન તરીકે મેં એવું કીધું હતું, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે રાજીનામું આપી દીધું હતું, એમના વિરુદ્ધમાં મેં એક પણ શબ્દ નતો પાડ્યો. પરંતુ છેલ્લા બે વર્ષથી અહીંયાથી હું નીકળું, અહીંયા જાઉં એટલે એમના બેઠા જે મળતી આવો એમ કે કે ઈશ્વરલાલથી હાવચેત રહેજો, આપણા ભેગા નથી.
અહીંયાથી હેડ્યા પછી મારે ટોળું ઊભું હોય એમાં એમનો માણસ એમ કે કે ઈશ્વરલાલની ખબર રાખજો, આપણા ભેગા નથી. મિત્રો, મારો એક સિદ્ધાંત છે, સામી સાથીએ ગોળી વાગતી હોય તો સામી સાથીએ લડું છું. મેં કોઈ દાડો કોઈના દગાથી વાત કરી નથી. એમના હળવન તરીકે પંદર વર્ષથી મેં કામ કર્યું છે, છતાંય મારા પ્રત્યે અવિશ્વાસ કર્યો. એ અવિશ્વાસે ભલે કર્યો, એનો પણ મને રંજ નતો, પરંતુ એમણે છેલ્લે દાડે જે એમના ધમકી ભર્યા શબ્દો હતા, એમનું જે એવું વર્તન હતું, એના કારણે આપણે આ પાર્ટીમાં થોડી રજૂઆત પણ કરી. મિત્રો, રજૂઆતની સાથે મેં એમના વિરુદ્ધમાં એક કાગળ પણ લખ્યો હતો કે અણદાભાઈ ભારતીય જનતા પાર્ટીને પૂછવાના નથી, એમની રીતે આ માર્કેટમાં લડવાના છે, એમની રીતે ચૂંટણી લડવાના છે. આટલી વાત પણ મેં પાર્ટીમાં લેખિતમાં કરી હતી. મિત્રો, એના પછી આ ચૂંટણી પ્રક્રિયામાં બધું વહીવટદાર આવ્યો, આ ના થયું. ગિરીશભાઈને મારી પાસે મૂક્યા. ગિરીશભાઈએ એવું કીધું કે અણદાભાઈએ મૂક્યા છે, તમારે શું છે? મેં કીધું ગિરીશભાઈ તમે શા માટે આવ્યા? હું આબા તૈયાર છું, જે અણદાભાઈ સાહેબ કહેતા હોય, ગોવિંદભાઈ સાહેબ કહેતા હોય, ત્યાં હું આવીને મારી વાત હમી સાથે કરવા છું. તમે એકલા શા માટે આવ્યા? તમે મને બોલાવજો, તમે જ્યાં બોલાવો ત્યાં હું આવવા તૈયાર છું. મિત્રો, એના પછી ફરી એક અઠવાડિયે ગોવિંદભાઈ, ભાઈ નૈસદભાઈ અને ગિરીશભાઈ મેં ફોન કર્યો કે ક્યાં છો? એ મારા પણ મિત્ર છે, એમના પણ મિત્ર છે, કે હું અણદાભાઈ બધા જીનમાં બેઠા છે. તો મેં કીધું અણદાભાઈ સાહેબને પૂછો, હું જીનમાં આવું. મિત્રો, મેં એમને ફરીથી ફોન કર્યો તો એમણે કીધું તમે સીએનજી પંપે આવો. એનો મતલબ એવો થયો હોય કે ઈશ્વરને હોય ના બોલાવતા, ત્યાં તમે મળી આવો. આના પછી બે ત્રણ વખત વાત થઈ. નૈસદભાઈએ આપણા અધ્યક્ષ સાહેબને વાત કરી કે સાહેબ અહીં કંઈક એને કોઈક રસ્તો કાઢો. અણદાભાઈ સાહેબે એવું કીધું કે મારે કંઈ પણ જોઈતું નથી, પાર્ટી ભેગું રહેવું છે, મને મિટિંગ કરાવો, બેહાડો. નૈસદભાઈએ કીર્તિસિંહ વાઘેલા સાહેબને વાત કરી. કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને નૈસદભાઈ બંને મળ્યા. બંને મળ્યા પછી એમને એવું વાત કરી કે ભાઈ ના લેવાની કોઈ બાબત નથી, આપણે ભેગા બેસીને જે કરવું છે એ કરશું. તમે અણદાભાઈને વાત કરજો કે આપણે મિટિંગ કરીએ અને આપણે સાથે રહી અને આ બધી વાત કરીએ. પાછો નૈસદભાઈએ આપણા અણદાભાઈ પટેલ સાહેબને ફોન કર્યો કે સાહેબ કીર્તિસિંહ વાઘેલા સાહેબે કીધું છે કે આપણે બધા ભેગા બેસી અને અહીંનો કોઈક નિર્ણય કરવો પડે તો એમાં કીર્તિસિંહ વાઘેલા સાહેબ સંમત છે, તો તમારું શું કહેવું થાય? મિત્રો, આગળના દિવસે અણદાભાઈ સાહેબે એવું કીધું હતું મારે કંઈ પણ જોઈતું નથી, પાર્ટી ભેગું બેસવું છે. જ્યારે નૈસદભાઈએ અમે તે મિટિંગ કરવાની વાત કરી ત્યારે અણદાભાઈ સાહેબે એવું કીધું હતું, મને ચેરમેન બનાવતા હોય તો કીર્તિસિંહ પાસે આવું, કે શા માટે આવું? તો મિત્રો, આમાં કઈ પાર્ટી ભેગું બેહવાનો કોઈ વિષય આવે?
એમાં કોઈ પાર્ટી કાલે એક વાત કરી હતી, પણ આપણે ખોટી હમાવા સંઘર્ષ થાય. એમણે કીધું હતું કે મેં એમને પૂછ્યું હતું, ફલાણાને પૂછ્યું હતું, ઢેકણાને પૂછ્યું હતું, પણ મને બોલાયો નહીં. ઓમાં ક્લિયર કટ પાર્ટીનો ક્યાંય વોક હોય તો કહો. સામેથી કીધું કે હું બેસવા તૈયાર છું, પણ અણદાભી સાહેબ એવું કીધું કે મને ચેરમેન બનાવે તો જ ભેગો બેહું, નક્કી શા માટે બેહું? એટલે એમણે પહેલેથી નક્કી કરી દીધેલું હતું કે કોઈ પણ ભોગે ગમે તે થાય, પરંતુ કોઈને આપવા વાળી વાત નહીં, કોઈને ભેગું બેસવા વાળી વાત નહીં. એક જ મુદ્દો, માર્કેટ યાર્ડની અંદર હું કોઈ એમ થાય હું જ ચેરમેન છું. મિત્રો, પચીસ પચીસ વર્ષથી આ પ્રજાએ જેમના ઉપર આટલો ભરોસો મૂક્યો હતો, તો પ્રજાના એમને પ્રજા ઉપર કોક તો કોક ઉપર તો ભરોસો હોવો જોઈએ ને. એમણે બીજી પણ વાત કરી હતી, અહીંયા લક્ષ્મણભાઈ સાહેબની સાક્ષી છે, એ પણ મારે ચોખવટ કરવી. એમણે કાલે એવી વાત કરી કે હું બધું ઈશ્વરલાલ કેમ કરતો હતો અને એના માટે લક્ષ્મણભાઈ વિરોધ કરતા હતા કે તમે ઈશ્વર કેમ કેમ કરો છો, એટલે લક્ષ્મણભાઈ મારાથી રિસાઈ ગયા. એની પણ ચોખવટ કરું, હું સ્વર્ગસ્થ મારા મિત્ર હતા રામજીભાઈ લક્ષ્મણભાઈ નંદાભાઈ સાહેબ, અમે ગાંધીનગર જતા હતા અને લક્ષ્મણભાઈ અને રામજીભાઈએ જાળું ઉપાડ્યું. રામજીભાઈ એમ કે સાહેબ તમે કોણ, હું કોઈ એમ કરે છે, લક્ષ્મણભાઈ કે હું કોઈ એમ કર્યો છે. બે કલાક સંઘર્ષના અંતે અમે મહેસાણા ઉપરા ગયા અને અણદાભી સાહેબે ક્લિયર કટ કીધું કે તમારે બેને કોઈ વેવલા થવાની જરૂર નથી, હું તો ભાઈ કરશનભાઈ કેમ કરું છું. ક્લિયર કટ આવી વાત કરી હતી. કાલે એવી વાત કરી કે હું તો ઈશ્વર કેમ કરતો હતો. એટલે ઘણી બધી વાતો છે, આમાં પાર્ટીનો ક્યાંય વોક નથી. પાર્ટી આજ તારી બધી અમને ખૂબ આપ્યું છે, હજી પણ પાર્ટી અમને આપવા તૈયાર હતી, પરંતુ એ કોઈ પણ વાતમાં છોડવા નતા. નગરપાલિકા હોય તો પણ કે મારો વ્યક્તિ હોય, જિલ્લા પંચાયત હોય, જિલ્લા સહકારી સંઘ હોય, માર્કેટ હોય, બેંક હોય, ડેરી હોય, બધી જ જગ્યાએ કે મને જ આપો તો ભાજપ, બીજાને આપો તો ભાજપ નથી, એવી એમની અણદાભી સાહેબની નીતિ છે. એમના વિચારો એમને મુબારક. મિત્રો, મારે વિશેષ કહેવું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો આજે આ અમારા ઉપર વિશ્વાસ મૂકીને એમને જે અમને મેન્ડેટ આપ્યા છે એ બદલ ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર.